હત્યાના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ગણતરીના સમયમાં જ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી સચિન પોલીસ. તારીખ 23/6ના દિવસે રાત્રે 11થી 11:30ના સમયગાળા દરમિયાન સચિનથી ટુ વ્હીલર બાઇક પર આવતા પવન ચૌહાણને તેની પોતાની ફોર વ્હીલર ગાડી દ્વારા ટક્કર મારી 500 ફૂટ દૂર લઈ જઈ ગાડીમાંથી ઉતરી અંગત અદાવતમાં ચપ્પુ આરોપી દ્વારા મારવામાં આવ્યા હતા, જેમાં પવન રાધેશ્યામ ચૌહાણ મરણ પામતા પવનની સાથે બાઇક પર બેસેલ એના મિત્ર રવિન્દ્ર ઉર્ફે રવિ સુભાષ સિરસાટ દ્વારા સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા આરોપીઓ વિરુદ્ધ સચિન પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધાતા સદર ગંભીર પ્રકારનો ગુનો બનેલ હોય, જે ગુનો શોધી કાઢવા સારું જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન વાઘેલા નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ડામોર નાઓના માર્ગદર્શનના આધારે સર્વેલન્સ ટીમના માણસોએ બાતમી તેમજ સર્વેલન્સ ટેકનિકલના આધારે સદર ગુનામાં સંડોવાયેલ રીઢા આરોપીઓ અનિલ ઉર્ફે કોમડી અશોક સપકાળે, ઉંમર વર્ષ 35, રહે 636, નીલકંઠ સોસાયટી, ગોડાદરા આસપાસ મંદિરની બાજુમાં, સુરત તથા આરોપી કિશન ઉર્ફે દિલીપ રાજુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 30, રહે હળપતિવાસ, મોદી હોસ્પિટલની પાછળ, કડોદરા, સુરત નાઓને સદર ગુનાના કામે ઉપયોગમાં લીધેલ વાહન તેમજ હથિયાર સાથે ગણતરીના જ કલાકમાં પકડી પાડી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. જેમાં અનિલ ઉર્ફે કોમડી અશોક સપકાળે વિરુદ્ધ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 15થી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલ છે અને પાસ અટકાયત પણ થયેલ છે અને બીજો આરોપી કિશન ઉર્ફે દિલીપ રાજુભાઈ રાઠોડ વિરુદ્ધ સુરત તથા સુરત ગ્રામ્ય વિસ્તારના પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુનાઓમાં બે તથા હથિયારબંધીના એક ગુના તેમજ દારૂના ત્રણ કેસમાં તથા લૂંટના એક ગુનામાં તથા જાહેરનામાના એક ગુનામાં તેમજ અટકાયતી પગલાં લેવામાં આવેલ છે.